લખતર ખાતે સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું કરાયું આયોજન.
લખતર ખાતે સંત શ્રી વેલનાથ બાપુની જન્મજયંતિની ભવ્ય શોભાયાત્રાનું કરાયું આયોજન. લખતર ખાતે આજરોજ અષાઢી બીજના દિવસે સમસ્ત લખતર તાલુકા ઠાકોર સમાજ તથા ઠાકોર યુવા સંગઠન ટીમ દ્વારા સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સાથે સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુની જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે લખતર શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ઠાકોર સમાજના યુવાનો તથા મહિલાઓ દ્વારા રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જે શોભાયાત્રા શહેરના કેન્ટીનપરાથી પ્રસ્થાન થઈ શહેરના મફતિયાપરા, ભૈરવપરા, બસ સ્ટેન્ડ, શાક માર્કેટ, ગાંધી ચોક, મેઇન બજાર થઈ લખતર મોક્ષધામમાં આવેલ વેલનાથ બાપુની પ્રતિમા ખાતે પહોંચી સંત શ્રી વેલનાથ બાપુની પ્રતિમાનું પૂજન અર્ચન કરી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ મહિલાઓ બહોળી સંખ્યામાં જોડાઈ અને ધામધૂમપૂર્વક વેલનાથ બાપુની જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. Bureau report, Jayendrasinh Jhala, Lakhtar.